તો દેશની આઝાદીને છ દાયકા વીતી ચૂક્યા છે, છતાં પણ નાત જાતના ભેદભાવ આપણા સમગ્ર રાજ્યમાં હાલમાં પ્રવર્તી રહ્યા છે. કાળમો દુકાળ પ્રવર્તી રહ્યો છે, ત્યારે પંચમહાલ જિલ્લામાં પણ અતિ પછાત અને આદિવાસી વિસ્તારમાં આવેલા ઘોઘંબા નજીક ધનેશ્વર ગામમાં પાણીની તીવ્ર અછત છે. ત્યારે ગામના આદિવાસી વસ્તી ધરાવતા વિસ્તારને પાણી આપવામાં ભેદભાવ કરવામાં આવતો હોવાની ફરિયાદો ઉઠી છે. પંચમહાલ જિલ્લાના અન્ય વિસ્તારો કરતા દુકાળની સૌથી વધુ અસર ઘોઘંબા તાલુકાના આદિવાસી વિસ્તારમાં જોવા મળે છે. તાલુકામાં આવેલા સો જેટલા ગામોમાં પાણી મેળવવા માટેનો એકમાત્ર સ્ત્રોત હેન્ડપંપ છે અને ગત વર્ષે મોસમનો કુલ વરસાદનો માત્ર ત્રીસ ટકા જ વરસાદ વરસ્યો હોવાથી ઘોઘંબા પંથકમાં ભૂગર્ભ જળના સ્તર ખૂબ જ ઊંડા ઉતરી ગયા છે, જેના કારણે હવે ધનેશ્વર ગામમાં આવેલા તમામ હેન્ડપંપમાંથી પાણી મેળવવું અશક્ય બન્યું છે. ત્યારે ગામમાં પંચાયત દ્વારા ટેન્કરથી પાણી મંગાવવામાં આવે છે, પરંતુ તે પાણી ગામના આદિવાસી વસ્તી ધરાવતા ફળિયાઓમાં આપવામાં ભેદભાવ કરવામાં આવતો હોવાનું આદિવાસી મહિલાઓ દ્વારા જણાવવામાં આવી રહ્યું છે. ત્યારે પાણીની જરૂરિયાત સંતોષવા માટે આદિવાસી મહિલાઓએ તેઓના ઘરથી ત્રણ કિલોમીટર દૂર આવેલા ગામ સુધી જવું પડે છે. આદિવાસીઓ પશુપાલન ઉપર નભી રહ્યા છે, ત્યારે માણસો માટે પાણી મેળવવું અશક્ય બન્યું છે. તેવામાં પશુઓની હાલત તો વધુ દયનીય જોવા મળે છે. પશુઓને તરસી રાખવા માટે આદિવાસીઓ મજબૂર બન્યા હોવાનું જોવા મળી રહ્યું છે. પશુઓની પાણીની રોજિંદી જરૂરિયાત સામે આદિવાસીઓ પશુઓને માત્ર ત્રીસથી ચાલીસ ટકા જ પાણી આપી શકે છે.
ઘોઘંબા તાલુકાના જે પંચાણું ગામ છે, પંચાણું પંચાણું ગામની અંદર આ પરિસ્થિતિ છે અને સરકાર પી વન પી ટુ યોજના અને પાઇપલાઇન ને નર્મદાનું પાણીને ઉજ્જવલા આ બધી યોજનાની વાતો કરે છે, પણ કોઈ જગ્યાએ ખરેખર નર્મદાનું પાણીનો સપ્લાય થતો જ નથી અને ખાલી કાગળ ઉપર આ લોકોની યોજના ચાલે છે, બાકી લોકોને પાણી મળતું.